સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે નેશનલ હાઈવેના ઓવરબ્રિજ પર નાના મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અકસ્માત થવાનો ભય સતત સતાવી રહ્યો છે. તંત્ર ઝડપથી ઓવરબ્રિજનું સમારકામ કરાવે એ હાલ જરૂરી બની ગયું છે. રસ્તાઓ લાખોના ખર્ચે બન્યા હોય કે કરોડોના ખર્ચે, સુરત જિલ્લામાં ચોમાસું આવે અને રસ્તાઓ બિસ્માર ન બને એ વાત અશક્ય બની ગઈ છે. દર ચોમાસાની સિઝનમાં રસ્તાઓ ખખડધજ થઈ જતા હોય છે, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે ઓવરબ્રિજ પર ગણી ન શકાય એટલા નાના મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને રોજ અહીંયા લાંબો ટ્રાફિક જામ થાય છે, તેમજ વાહન ચાલકોને પણ સતત અકસ્માત થવાનો ભય સતાવી રહે છે. આ ઓવરબ્રિજ પર રોજ જવાબદાર અધિકારીઓ અને નેતાઓ પસાર થાય છે, છતાં તેઓના પેટનું પાણી નહીં હલતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર ઝડપથી આ ઓવરબ્રિજની મરામત કરાવે અને વાહન ચાલકોને બિસ્માર રસ્તાથી છુટકારો કરાવે એ હાલ જરૂરી બન્યું છે.
मेरा नाम डल्लू यादव।
जी, किधर से किधर जा रहे हो?
मैं कोसम्बा से आया हूँ, कीम जा रहा हूँ।
तो इधर इधर कितने खड्डे हैं?
ये बहुत बड़ बार बारी खड्डा हो गया है।
कितनी तकलीफ होती है?
बहुत तकलीफ होती है, ट्रैफिक लग जाता है।
गा- गड्डी को कैसा नुकसान होता है?
बहुत नुकसान होता है।
कैसा कैसा?
बहुत झटका होता है, पाटाटा टूट जाता है।
ट्रैफिक बहुत होता है।
बहुत ट्रैफिक हो जाता है।
क्या बा- सरकार को क्या रिक्वेस्ट करेंगे?
सरकार से रिक्वेस्ट करेंगे कि रोड जल्दी से जल्दी बनवाया जाए।
Nirmal Patel, S twenty four news, Mangrol.